જિલ્લા મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે ચિત્રનગરીના સહયોગથી અને ગ્લોબલ કલર્સના સ્પોન્સરશીપથી ચિત્રનગરીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ દ્વારા અને ચિત્રનગરીના કાર્યક્રમમાં આશરે નેવુંથી છન્નું કલાકારો દ્વારા જિલ્લા મધ્યસ્થ જેલ રાજકોટમાં અલગ અલગ પેઇન્ટિંગ્સ બનાવી રહ્યા છે, જેમાં મોટાભાગે પ્રેરણાત્મક અને સામાજિક સંદેશાત્મક ચિત્રો બનાવાય છે, જેમાં વિવિધ ચિત્રો બનાવી અને કેદીઓને પરિવાર અને સમાજ સાથે જીવનનું મહત્વ સમજાવતા ચિત્રો બનાવાયા છે. આ ચિત્રોમાં આવા દ્રશ્યો દોર્યા છે કે જેના દ્વારા કેદીઓ જ્યારે પોતાની સજા ભોગવી સમાજ વચ્ચે જાય ત્યારે તેને પરિવાર અને સમાજ જીવનનું મહત્વ સમજાય તેવા પ્રેરણારૂપ ચિત્રો બનાવ્યા છે. તેમજ તે એક સારો નાગરિક બને તેવા ચિત્રકારો દ્વારા પ્રયાસ કરેલો છે. જેલમાં આશરે બસો જેટલા ચિત્રો બનાવાયા છે. તેમજ કેદીઓને અપરાધ હિત જીવનનો સંદેશ આપતા ચિત્રો છન્નું ચિત્રકારો દ્વારા બનાવાયા છે.
શું કહેશો તમે, અ, જિ- અ, જિલ્લા જેલમાં એક અદ્ભુત પેઇન્ટિંગ છે તે તૈયાર કર્યું છે, શું કહેશો?
અ, મેં છે ને અત્યારે એવું ચિત્ર દોરવાની ટ્રાય કરી છે કે જ્યારે કેદી ભાઈઓને એના ઘરના મળવા આવે ત્યારે બંને તરફ કેવી લાગણી, એટલે લાગણી ને દુઃખ બંને હોય, એ કેવી રીતનું હોય એ એક ચિત્રમાં મેં દોરવાની ટ્રાય કરી છે કે કેદી ભાઈઓને આ જોવે તો એને થોડું પોતાની સ્મૃતિ બી તાજી થાય કે મને મળવા આવ્યા હતા ત્યારે મારો કેવો કેવું ઈ હતું દ્રશ્ય, એ જોઈને બી યાદ આવે અને ભવિષ્યમાં બી એ આ વસ્તુ પાછી એને એવું થાય કે હું આ વસ્તુ દ્રશ્ય મારા ભવિષ્યમાં ક્યારેય પાછું રિપીટ કરવા માગતો નથી, એટલે એ ગુના ન કરવા માટે પ્રેરિત થાય એના માટેનું મેં ચિત્ર દોરવાની ટ્રાય કરી છે, એ સંદેશો આપવાની ટ્રાય કરી છે.
અ, મધ્યસ્થ જેલ રાજકોટમાં આજે ચિત્રનગરીના સહયોગથી અને ગ્લોબલ કલર્સના સ્પોન્સરશીપથી જે ચિત્રનગરીનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, એમાં આશરે નેવુંથી છન્નું જેટલા કલાકારો જિલ્લા મધ્યસ્થ જેલ રાજકોટમાં અલગ અલગ પેઇન્ટિંગ્સ બનાવી રહ્યા છે. એમાં મોટાભાગે પ્રેરણાત્મક અને સામાજિક સંદેશા જ એવા ચિત્રો બનાવે એવું અમારું આયોજન છે. તેમાં જોઈ શકો છો કે બે બાજુ રસ્તા જાય છે, એક તરફ એક રસ્તો જેલમાં છે, એક રસ્તો પરિવાર સાથે છે. તો તમારે નક્કી નક્કી કરવાનું છે કે તમે ક્યાં જવા માંગો છો. એવું પણ પિક્ચર છે કે કોઈ બાળકનો જન્મદિવસ છે, એ પોતાની મમ્મી સાથે છે પણ સાથે એને પપ્પા નથી અને એ રડી રહ્યો છે. તો એવા ચિત્ર જોઈ અને કોઈ કેદીને એવું થાય કે ભાઈ, મારા કારણે મારો પરિવાર કેટલું બધું ભોગવે છે, અને અહીંથી જાય અને ગુના બનતા અટકે, સારો સંદેશો લઈને જાય, સારી શિખામણ લઈ જાય અને બારે સારા નાગરિક બને એવો અમારો પ્રયાસ છે.
ખાસ તો અત્યારે કેટલા પેઇન્ટિંગ છે તે તૈયાર કરવામાં આવે?
આશરે બસો જેટલા પેઇન્ટિંગ્સ બનાવવા એવું આયોજન છે અમારું.
કેટલા કલાકારો દ્વારા આ આયોજન?
નેવું જેટલા કલાકારો છે અને એમના કમિટીના છ સભ્ય, ટોટલ છન્નું માણસો જેવા છે.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે મિત ભાયાણી સાથે સાહિલ સપ્પા, રાજકોટ.